નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર બુલેટિનમાં હું પ્રાપ્તિ પંડ્યા આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજના બુલેટિનમાં આપણે જોઈશું પીએમ તો જૂનાગઢમાં પણ નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શહેરના પીટીસી ગ્રાઉન્ડ ખાતે વિવિધ રમતગમતની સ્પર્ધાઓ યોજાઈ હતી. આ સ્પર્ધામાં જિલ્લાના ચારસો સાહીઠથી વધુ અધિકારીઓ અને વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવનાર સ્પર્ધકોને પ્રમાણપત્ર એનાયત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારે આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ગૌરવ રૂપારેલિયા, જિલ્લા પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલ, ડીવાયએસપી રવિરાજસિંહ પરમાર, નાયબ કમિશનર ડીજે જાડેજા સહિતના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
રમતની ઉજવણી માત્ર આ ત્રણ દિવસ નહીં, પરંતુ સમગ્ર વર્ષ દરમિયાન આ રમતગમતની પ્રવૃત્તિ છે એ લોકોના જીવનનો એક હિસ્સો બને અને લોકો આજના આ મોબાઈલ યુગ અને જે જંક ફૂડના એટેક સામે, કેમિકલ યુગના એટેક સામે પોતાનું સ્વાસ્થ્યને દીર્ઘાયુ અને તંદુરસ્ત પ્રાપ્ત કરી શકે, તંદુરસ્તી પ્રાપ્ત કરી શકે તેવા આશય સાથે આ રાષ્ટ્રીય રમત દિવસની ઉજવણી જે થઈ છે તે ખૂબ જ પ્રશંસનીય છે. આ આના માટે અમે સમગ્ર જિલ્લા વહીવટી ટીમ અને કોર્પોરેશનની સપોર્ટિંગ ટીમનો સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને રમતગમત વિભાગ વતી આભાર માનીએ છીએ.
ગઈકાલે આપણે નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી બીએપીએસ સ્કૂલ ખાતે કરી હતી અને આજે પીટીસી ગ્રાઉન્ડ ખાતે અલગ અલગ વિભાગના કર્મચારીઓ વચ્ચે પાંચ અલગ અલગ સ્પર્ધાઓ યોજવામાં આવી છે, જેમાં ગોળા ફેંક, બરછી ફેંક, સો મીટર દોડ, ફૂટબોલ અને રસ્સાખેંચનો સમાવેશ થાય છે, જેમાં ડૉક્ટર્સ અને અન્ય નાગરિકોએ પણ પાર્ટિસિપેશન કર્યું છે અને આજે ખૂબ જ ઉત્સાહ ભર્યા વાતાવરણમાં આ સ્પર્ધા યોજાઈ રહી છે અને ટોટલ સાડા ત્રણસો લોકોએ એમાં પાર્ટિસિપેશન કર્યું છે.